અખિલ ભારતીય સાહિત્ય પરિષદ જિલ્લા વિભાગ દ્વારા ભારતીય ઇતિહાસની સાચી ઓળખ જિલ્લા સ્તરે લોકો અને સાહિત્યકારોને થાય તેવા હેતુથી આજે સરદાર પટેલ યુનિવર્સીટી ખાતે સંવાદ કાર્યક્રમ યોજાયો, જેમાં રાષ્ટ્રીય સંગઠન મંત્રી શ્રીધર પડારકર, રાષ્ટ્રીય મહામંત્રી ઋષિકુમાર મિશ્ર, એસપી યુનિવર્સિટીના વીસી નિરંજનભાઈ પટેલ સાથે મોટી સંખ્યામાં સ્થાનિક સાહિત્યકારો, પૂર્વ વીસીઓ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા.
આણંદ વિદ્યાનગરના ઉપક્રમે અહીંયા મોટી સંખ્યામાં કાર્યક્રમો થાય છે અને હવે અમે જિલ્લામાં પણ જઈ રહ્યા છીએ. જિલ્લાના પ્રત્યેક તાલુકા કેન્દ્ર ઉપર પણ આ સંસ્થા શરૂ થઈ રહી છે. એટલે સંસ્થાનો વ્યાપ કરવો, સંસ્થાનો પ્રચાર કરવો અને સંસ્થાના કાર્યક્રમો લોકો સુધી પહોંચે એ અમારો પ્રયાસ છે.
સાહિત્ય દ્વારા સમાજમાં મૂલ્યો પુનઃસ્થાપિત થાય અને એ મૂલ્યોને એ રીતે સ્થાપિત થાય કે રામ રાજ્યનો પ્રારંભ જે રીતે રામ મંદિર પુનઃનિર્માણનો પ્રાણ પ્રતિષ્ઠા થઈ, એ રીતે સાહિત્ય દ્વારા પણ આપણે રામ રાજ્યની પુનઃસ્થાપના કરવા માટે અખિલ ભારતીય સાહિત્ય પરિષદ સાહિત્યના દ્વારા સમાજના મૂલ્યો, સમાજની જે પરંપરાઓ છે, સંસ્કૃતિ છે, એના જતન માટેનું કાર્ય કરતું એક રાષ્ટ્રીય સંગઠન છે.